રોડ પર નજરે પડ્યા હતા અને ટ્રાફિક કંટ્રોલ માટે માર્ગદર્શન આપતા જોવા મળ્યા અધિકારીઓ કે જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર નીકળો તેમજ સુરક્ષા સહકાર કઈ કઈ રીતે રીતે કામગીરી છે છે ભારે વરસાદ લોકોને કે સુરત શહેર અલગ અલગ ભાગોમાં ખૂબ જ ઉકળાદાર વરસાદ પડી રહ્યો છે જેના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવાથી સમસ્યાઓ અને બીજી ટ્રાફિક જામ થવાની પણ સમસ્યા છે જેથી અમારી સમગ્ર સુરત ટ્રાફિકની ટીમ માન્ય સીટી સાહેબના અને અમારા જેસીપી સર અને ડીબીસી સરના માર્ગદર્શન હેઠળ પ્રોપર અમે અમારા જે કર્મચારીઓ છે એનું કરી અને જ્યાં વધુ ટ્રાફિક થાય છે ત્યાં અમે ટ્રાફિક નિયમન કરી રહ્યા છે વરસાદમાં પણ અને અમારો આપના માધ્યમથી જનતાને ખાસ અપીલ છે કે ખૂબ અગત્યનું કામ હોય તો જ જે વિગત છે જ્યાં જ્યાં ટ્રાફિક જામ છે એની વિગતો જાણીને ત્યારબાદ જ નીકળે કારણ કે જે મુખ્ય આપણા જે ઘરનાળા છે આપણા સુરત શહેર અને કડદ્વા જોડતા એમાં સહારા દરવાજા અને આયુર્વેદિક ઘરનાળા એ બંનેમાં થોડો પણ વધુ વરસાદ આવે છે તો ઘરનામું બંધ થઈ જાય છે જેના કારણે મુખ્ય માર્ગ બંધ થઈ જતો હોય છે કામ હોય તો જ બહાર અને તો પણ સેફ્ટી રાખીને પોતાની નીકળવું જેથી કરીને કોઈ જગ્યાએ આપણે ફસાઈ નથી